જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો કેમ છો બધા, મજામાં? આપણા નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આપણે ઘર તરફ જઈ રહ્યા છીએ. મારું કામ તો ગઢડા સ્વામીના ગઢડાની બાજુમાં દરિયા. તો આપણે અત્યારે ગોંડલથી નીકળી ગયા છીએ. અત્યારે આપણે નાના માંડવા પહોંચી ગયા છીએ. થોડીક વાર કીધું પોરો ખાઈ નાખવી. પોરો બારો ખાઈને પછી પાછા હાલતા થઈ, કીધું પાણી પાણી પી લેવી. પાણી પીને માવો બાવો ખાઈને પછી પાછા આપણે હાલતા થઈ જઈશું. જો ભાઈ, નાના માંડવા છે, પાણીનું પરબ છે. તો અત્યારે આપણે દડવા પહોંચી ગયા છે અને દડવા આમ ગણો તો આમ તો મારા માસીનું ગામ છે અને આપણે હું જવાનો ટાઈમ નથી અત્યારે, પછી ક્યારેક ગમે ત્યારે જઈશું. તો દડવા આપણે હાલતા થઈ ગયા છે. તો આપણે અત્યારે જમવા પહોંચી ગયા છીએ. હરિકૃષ્ણ હોટલ છે, જસદણ ચોકડીએ ભાઈ. આવી ગયા છે જમવામાં. ઓપન સિસ્ટમ છે. ગાજર, મરચાં, પાપડ, સલાડ, ગોળ, ડુંગળી, લીંબુ, રીંગણાનું શાક છે, મિક્સ કઠોળ, સેવ ટમેટા, પાપડ, છાશ. 120 રૂપિયા ફૂલ થાળી અનલિમિટેડ મળે છે. આપણે આની હોટલ હોય એવું મારે લાઈવ ચાલુ છે, એને તે એની ચેનલ હશે ભાઈ. હોટલમાં જાજુ ભાગ લાઈવની સિસ્ટમ વધારે હોય. આપણી ચેનલ છે, આપણે તો લાઈવ ચાલુ હોય રોજ બપોરે ભાઈ જમવાનું. રોટલી આવી ગઈ છે ને હવે આપણે જમવાનું ચાલુ કરી દઈએ. જમીન મળીએ પછી. મિત્રો, આપણે જમી લીધું હોય, જમી કરવી, હવે માવો ખાઈને પછી નીકળી જઈશું ઘર તરફ. તો હવે આપણું ગામ અહીંથી 20થી 25 કિલોમીટર જેવું છે. તો મળીએ હવે ઘરે જઈને. જય મા મેલડી, અમારા તારા કામ કરજો માં, સદબુદ્ધિ દેજો, ગુણ જ્ઞાન બુદ્ધિ શક્તિ દેજો. તો આ ખંભાળાના આંકવામાં ભાઈ મેલડી માતાનું મંદિર છે. ધાર્યા કામ થાય ભાઈ. જો, જય માતાજી માં મેલડીમાં. તો હાલો મળીએ હવે આપણે ઘરે જઈને. રસ્તો તો અત્યારે એવો થઈ ગયો હવે, પાણી ભરેલું છે ને એટલે રસ્તો તમને ભૂલાઈ જાય એવું છે. મને ખુદને ભૂલાઈ જાય છે ને ભાઈ, કારણ કે ઘણા ટાઈમથી આવા રસ્તામાં આપણે હાલ્યા નથી, તો આપણને ભૂલાઈ જાય છે. હે, આ ટકો સીધો જ કેળા ખાવા માંડ્યો. કેળા. તું શું ખાસ?
આજે આપણે ઈશ્વરીય કામ હતું, તો કામને લીધે આપણે ઈશ્વરીય ગયા હતા, કારણ કે આપણું ચેનલનું કામ હતું. તો હવે આપણું ચેનલનું કામ હમણાં કમ્પ્લીટ થઈ જશે, એટલે આપણો વ્લોગ આજ અહીંયા સુધી સમાપ્ત કરવાનો છે. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા. જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો.